નમસ્કાર દર્શક મિત્રો, હું વિશાલ ઠાકોર વડોદરા વોઇસના તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જેવી રીતે અમે અગાઉ સમાચાર બનાવ્યા હતા, જેમાં ટેસ્ટ ઓફ વડોદરા જે નવમી તારીખથી પહેલી તારીખ સુધી આ પ્રોગ્રામ યોજાવાનો છે અને વિવિધ કલાકારો પણ આવવાના છે. પરંતુ જ્યારે આમતૌર પર જ્યારે લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ ધાર્મિક તહેવાર હોય, એ ધાર્મિક તહેવારની અંદર દસ વાગ્યા સુધીની લાઉડસ્પીકરની પરમિશન આપવામાં આવે છે. પરંતુ જે આપ જોઈ રહ્યા છો અત્યારે હાલ ટેસ્ટ ઓફ વડોદરા, કે જે અત્યારે જે સ્થળ પર આ ટેસ્ટ ઓફ વડોદરા યોજાઈ રહ્યું છે તે સ્થળ છે સેવાસી કેનલ અને તે જગ્યા પર હાલ આ કાર્યક્રમ યોજાય છે. આજે ટેસ્ટ ઓફ વડોદરાની અંદર વડોદરાના જે કલાકાર છે કે જેઓ મુંબઈમાં પણ પોતાની નામના મેળવી છે તેવા ધર્મેશ સર આજે અહીંયા આવ્યા હતા. જો કે હાલ અવડે જ તેઓ અહીંથી નીકળ્યા છે. આ દ્રશ્યો છે તે દ્રશ્યોમાં આપ સ્પષ્ટપણે જોઈ રહ્યા છો કે ડીજે હાલ વાગી રહ્યું છે અને બે ફાર્મ બે રોકટોક આ ઇવેન્ટની અંદર અસંખ્ય લોકો ઉપસ્થિત છે અને ના અહીંયા પોલીસ છે, ના સુરક્ષા વ્યવસ્થા છે. પરંતુ મિત્રો, હવે ચોંકાવનારી વાત તો એ છે કે નવમી તારીખથી લઈને આજે આજના દિવસ સુધી જેટલા પણ કાર્યક્રમ યોજાયા તેમાં નજીવી હાજરી હતી અને તેવામાં પણ જ્યારે કહી શકાય કે પાસ ન વેચાતા હોય અને એમાં પણ જો કોઈક ઓળખાણે કે મફતમાં પાસ લેવા માટે કોઈ આવતું હોય તો સ્વાભાવિકપણે જે આયોજકો છે તેમની ચિંતા વધી જતી હોય છે, કારણ કે એક તરફ લોસ અને બીજી તરફ ક્યાંય નફો ના મળતો હોય અને તેવામાં મફતમાં પાસ આપવાના આવે ત્યારે કોઈને પણ ચીડ આવતી હોય. એવા જ કેટલાક દ્રશ્યો અમારી પાસે આવ્યા અને તેમાં કહી શકાય કે વડોદરા શહેરના એક નામાંકિત ધારાશાસ્ત્રી અને એમનું નામ ભાવિન વ્યાસ. ભાવિન વ્યાસના નામે ટેસ્ટ ઓફ વડોદરા પર અસંખ્ય લોકો પાસ લઈ જતા હોવાના કેટલાક મેસેજ ભાવિન વ્યાસ સુધી પહોંચ્યા. તેને લઈને જે આ આયોજક છે દીપેન શાહ, ટેસ્ટ ઓફ વડોદરાના આયોજક છે દીપેશ શાહ, અને તેમના દ્વારા ભાવિન વ્યાસને એક મેસેજ કરવામાં આવ્યો અને તેમાં તેમને જણાવવામાં આવ્યું, પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે તેમાં ભાવિન વ્યાસના નામે કેટલાક લોકો પાસ લઈ જતા હોવાના મેસેજ મળ્યા અને એ મેસેજ જ્યારે મળ્યા તો દીપેન શાહે તરત ભાવિન વ્યાસનો સંપર્ક કર્યો અને મેસેજમાં જણાવ્યું કે ભાઈ, જેમને પણ મોકલો એમને નંબર આપજો અને બીજા લોકો એન્ટ્રી લઈ લે છે તમારા નામથી. આ સ્પષ્ટ મેસેજ છે ભાવિન વ્યાસ પર દીપેન શાહનો. અને સામે દીપેન શાહનો એક બીજો મેસેજ છે, નંબર મોકલશો તો ટિકિટ એના મોબાઈલ પર જ મોકલી આપવામાં આવશે. આ ભાવિન વ્યાસનો મેસેજ છે અને બીજો એક મેસેજ તરત જ ભાવિન વ્યાસ દ્વારા મોકલવામાં આવ્યો. આવી એક સંદેશ છે. હલો દાદા, અત્યારે હાલ લાઈવ ચાલી રહ્યું છે, અહીં ગાડી ડીજે વાગી રહ્યું છે. ના ના, પ્રોગ્રામ છે ટેસ્ટ ઓફ વડોદરાનો. હા હા હા,
વાર લાગે જરાક. બીજા કોઈને મળે એટલે જો ચોકી પર નજીકમાં કોઈ હશે ને તો મોકલી આપો.
એમ નહીં સાહેબ, અત્યારે દસ વાગ્યા સુધીની પરમિશન હોય છે.
અરે, ખાનપુરમાં લાગે કે અંકુડિયામાં?
આ અંકોડિયા આવે કે આપણે તાલુકા પોલીસ સ્ટેશનમાં લાગે?
ના, એવું નહીં, એટલે કયા ગામની સીમ લાગે, અંકોડિયા કે?
અંકોડિયા, સેવાસી કેનાલ રોડ.
હા, એટલે એ તો બરાબર મેં જોયું છે. હું તો બોમ્બે પીસીઆર ચલાવતો હતો એટલે પણ કામની સીમ લાગતી હોય તો ખાનપુરમાં લાગતો તો ખાનપુરમાં રીતે વાત કરું, અંકોડિયા લાગતી તો અંકોડિયા રીતે વાત કરું.
હા હા હા
એટલે તમારે આ બે અલગ અલગ પડે છે.
હા, ના આપણે આ હા રૂરલમાં જ લાગે છે અને તાલુકા પોલીસ સ્ટેશનની હદ આવે છે.
અને સારું, એ તો એ આવી જશે, મોકલી દીધા, બધું તમે હાલ દીધી, પણ થોડી શાંતિ રાખજો, વાર લાગશે ગાડી મસ્ત.
ચોક્કસ ચોક્કસ દાદા.
અને તરત જ હું જીઆરડી હોય ના હોય તો નજીકમાં તો મોકલી તો જવો જ છું.
જી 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 દાદા. તો દર્શક મિત્રો, અત્યારે હાલ કંટ્રોલમાંથી પણ અમને ફોન આવી ચૂક્યો છે અને ટૂંક સમયની અંદર તેઓ ગાડી મોકલે છે તેમ જણાવ્યું હતું. કાર્યક્રમ મોટા નેતાઓનો છે, જેના કારણે થોડી વાર રહીને મોકલે. ગાડી બગડી હોવાની વાત કરી રહ્યા છે. પીસીઆર વાન બગડી હોવાની હાલ જે કંટ્રોલમાંથી ફોન આવ્યો તેમણે જણાવ્યું. અમારી લડત એ છે કે આમતૌર પર જ્યારે લગ્ન પ્રસંગ હોય અને તે સમય દરમિયાન દસ વાગ્યાની પરમિશન આપવામાં આવતી હોય અને દસ વાગ્યા પછી જો લાઉડસ્પીકર વાગતું હોય તો તરત જ ડીજે બંધ કરાવી દેવામાં આવતું હોય છે. એટલું જ નહીં, વડોદરા સંસ્કારી નગરી કહેવામાં આવે છે, ધર્મપ્રિય નગરી કહેવામાં આવે છે અને અસંખ્ય જે તહેવારો છે એ વડોદરાવાસીઓ ધામધૂમપૂર્વક ઉજવતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ખાસ કરીને વાત કરીએ તો ગણેશ ઉત્સવની, ગણેશ ઉત્સવમાં પણ ડીજે દસ વાગ્યા સુધીની પરમિશન આપવામાં આવે છે. તો દર્શક મિત્રો, આપણે ફરી પાછા આવીએ આપણા મુખ્ય જે વાત હતી કે જે રીતે ભાવિન વ્યાસ પર જે એક મેસેજ ગયો હતો, જેમાં ભાવિન વ્યાસે એક મેસેજ લખ્યો હતો સોશિયલ મીડિયા પર કે અંગત કેટલાક લોકોને પર્સનલી મેસેજ કર્યા હતા, જેમાં લખ્યું છે કે જે અસામાજિક તત્વો મારા નામથી ટેસ્ટ ઓફ વડોદરામાં જાય છે અને ખોટું નામ લઈને અંદર ઘૂસે છે તેમને ચેતવણી આપું છું કે મારું નામ વાપરવું નહીં તો કાર્યવાહી કરવામાં આવશે. જે લોકો મારા નામ વાપરે છે તેમને હું અસામાજિક તત્વો કહું છું. આ મેસેજ છે જે મેસેજ છે ખુદ દીપેન શાહે કરેલો મેસેજ છે અને એ મેસેજ કરેલો છે ભાવિન વ્યાસને, જેના આ અમે આપને સ્ક્રીનશોટ બતાવી રહ્યા છે. અને જે રીતે આ સ્ક્રીનશોટ જે અમને મળ્યા તેના આધારે અત્યારે હાલ અમે ટેલિફોનિક ભાવિન વ્યાસનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, તેમનું શું કહેવું છે આ પોસ્ટ પર અને તેઓ સૌથી પહેલાં તો ફોન રિસીવ કરે છે કે કેમ, કે પછી સાથે આપની સાથે ભાવિન વ્યાસ હાલ જોડાયા હતા, ફોન રિસીવ કરીને કટ કર્યો છે. ફરી પાછી આપણે ટ્રાય કરીશું કે તેમની સાથે વાત થાય.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો એ હાલમાં વ્યસ્ત છે.
અત્યારે હાલ ફોન વ્યસ્ત આવી રહ્યો છે, પરંતુ લગાતાર અમે સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું કે શું હતી આખી ઘટના અને ભાવિન વ્યાસ પર કયા પ્રકારનો મેસેજ આવ્યો હતો, તે જાણે છે કે કેમ, તે તમામ વાત આપણે ભાવિન વ્યાસ પાસેથી આપણે જાણીશું. પરંતુ કહી શકાય કે જે રીતે આ મેસેજ એક વાયરલ થયો હતો અને તેની અંદર સ્પષ્ટપણે ભાવિન વ્યાસે અસામાજિક તત્વોનો ઉલ્લેખ કર્યો હતો. અગાઉ પણ અમે આપને જે સમાચાર પ્રકાશિત કર્યા હતા તે સમાચાર પ્રકાશિત કરતા દરમિયાન અમે આ વિસ્તારની નાનકડી મુલાકાત પણ લીધી હતી અને જે રીતે અમે આ દ્રશ્યો જોયા અને અત્યારે પણ હાલ અમે આ દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે રીતે હાલ આ અવાવરું જગ્યા છે અને આ અવાવરું જગ્યાની અંદર કોઈક ઘટના બને, છેડતી કે બલાત્કાર જેવી ઘટના બને તો એનો જવાબદાર કોણ? અવાવરું જગ્યાની અંદર પરમિશન કોણે આપી અને કેવી રીતે આપી? કારણ કે જે સમય દરમિયાન આ ટેસ્ટ ઓફ વડોદરાની શરૂઆત થઈ તે સમય દરમિયાન આખો ભારત દેશ એલર્ટ મોડ પર હતું. ગુજરાતની તમામ બોર્ડરોને એલર્ટ કરવામાં આવી હતી અને હજુ પણ ખતરો ટળ્યો નથી. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હજુ પણ જે રીતે હાલ જે સ્થિતિ છે સરહદની, ત્યાં કહી શકાય કે તંગદિલીનો માહોલ આજે પણ છે અને બોર્ડર પર આપના જવાનો તૈનાત છે. એટલું જ નહીં, પરંતુ ગઈકાલે પણ વડોદરા શહેરના ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર, ગોરવા પોલીસ સ્ટેશનની અંદર ખુદ ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા એક મિટિંગ કરવામાં આવી હતી અને તે મિટિંગ હતી મોલ અને હોસ્પિટલના સિક્યુરિટી ગાર્ડ સાથે, તેમના જે કોન્ટ્રાક્ટરો છે તેમની સાથે, અને તેમાં સિક્યુરિટીએ કઈ રીતે કામ કરવું, કઈ રીતે ચાંપતી નજર રાખવી અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ દેખાય છે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો. પરંતુ જે રીતે અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે ટેસ્ટ ઓફ વડોદરામાં અત્યારે હાલ જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, સ્વાભાવિકપણે અહીંયા પરમિશન લેવામાં આવી હશે. આ ટેસ્ટ ઓફ વડોદરાના કાર્યક્રમમાં અસંખ્ય લોકો તો આવે છે, યંગસ્ટર્સ આવે છે અને સાથે યંગસ્ટર્સની સાથે સાથે અહીંયા મોટા નેતાઓ પણ અહીં ગાડી ઉપસ્થિત હોય છે. સાથે સાથે સારા એવા કલાકારો પણ આ ઇવેન્ટમાં આવતા હોય છે. ઓગણીસ મિનિટ પહેલા અમે કંટ્રોલ પર ફોન કર્યો હતો, પરંતુ હજુ સુધી પોલીસ આવી નથી. એટલું જ નહીં, પરંતુ એક બીજા એક નંબર પરથી nine two six five nine three six three four nine પરથી ફોન આવ્યો અને નવ મિનિટ પહેલાંનો આ ફોન છે. તેમણે અમને સ્પષ્ટ જણાવ્યું કે મોટા નેતાઓનો પ્રોગ્રામ છે અને ગાડી અમારી બગડી ગઈ છે, જેથી કરીને અડધો કલાક જેવો સમય લાગશે. અને અત્યારે હાલ નવ મિનિટ થઈ ગઈ તેમ છતાં પણ ના તો અહીં પોલીસ આવી, ના કોઈ પણ પ્રકારની અહીંયા સુરક્ષા વ્યવસ્થા જોવા મળી રહી છે. સાથે અહીં ગાડી એક રિક્ષાવાળા ભાઈ પણ અત્યારે અહીં ગાડી ઉપસ્થિત છે, એમની સાથે પણ આપણે વાત કરીશું કે એઓ જે રસ્તે પરથી આવ્યા છે તે રસ્તો કેવો છે, ક્યાંથી આવ્યા છે અને કયા પ્રકારના અહીં ગાડી સુરક્ષા વ્યવસ્થા છે. જે ભાઈ છે એમની સાથે આપણે વાત કરીશું. જી ભાઈ, તમે અહીં ગાડી આવ્યા છો, શાની માટે આવ્યા છો,
પ્રોગ્રામમાં પેસેન્જર લઈને આવ્યો છું.
ક્યાંથી આવ્યા છો,
માંજલપુરથી.
કેટલા જણને લઈને આવ્યા છો,
ચાર જણને, ચાર લેડીસોને લઈને.
ક્યાંથી આવ્યા છો અને કયા રસ્તેથી આવ્યા,
માંજલપુરથી. ગોત્રીવાલા પાછલા રોડે, કેનલવાળા રોડે.
કેવો હતો રસ્તો ત્યાં આગળ?
રસ્તો તો સુમસાન જ છે. લેડીસોને એકલા જવું અઘરું છે રાતના સમયે.
ત્યાં લાઇટ, સ્ટ્રીટ લાઇટ વગેરેની સુવિધા છે?
ના ના ના, સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી. અમુક અમુક આ પ્રોગ્રામ છે તો સ્ટ્રીટ લાઇટ છે.
ત્યાર પછી બીજા કોઈ રસ્તે સ્ટ્રીટ લાઇટ નથી?
ના ના.
તો દર્શક મિત્રો, અત્યારે હાલ જે રીતે આ ભાઈ છે તે ઓટો રિક્ષામાં પેસેન્જર લઈને આવ્યા છે અને ટેસ્ટ ઓફ વડોદરાના આ કાર્યક્રમમાં તેઓ આવ્યા છે. તેમનું સ્પષ્ટ કહેવું છે કે જે જગ્યાએથી અમે આવ્યા છે તે જગ્યા પરથી કોઈ પણ લાઇટની વ્યવસ્થા નથી, કોઈ પણ સુરક્ષા વ્યવસ્થા નથી અને આવા અવાવરું જગ્યાએ તો તેનો જવાબદાર કોણ? કયા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા વડોદરા શહેર પોલીસ અત્યારે રાખી રહ્યું છે તે આ દ્રશ્યોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અહીંયા જ્યારે અમે પહોંચ્યા ત્યારે વાગ્યા હતા દસ. ત્યાર પછી અમે વિચાર્યું કે દસ પંદર મિનિટનો સમય હશે, પંદર મિનિટ પછી કદાચ આ બંધ થઈ જશે. સાડા દસ વાગે અંતે અમે જ્યારે ફોન કર્યો ત્યારે અમને બાય બાય ચાવણી ચાયણી કરવામાં આવી અને હજુ સુધી એટલે કે વાગ્યા છે દસ વાગ્યાને અડતાલીસ મિનિટ, એટલે કે અડતાલીસ મિનિટનો સમય ઉપર થઈ ચૂક્યો છે, પરંતુ હજુ સુધી પોલીસ આવી નથી. ના કંટ્રોલ રૂમથી જે મેસેજ પાસ થયો અને જે પીસીઆર વાનના જે જવાન આવી રહ્યા છે તે પણ ગાડી બગલ. અમે વાત કરી તેમાં સ્પષ્ટપણે જણાવ્યું કે ગાડી અમારી બગડી છે પીસીઆર વાન, અને તેના કારણે થોડું લેટ થાય એવું છે. પરંતુ જે પહેલો શબ્દ હતો મોટા નેતાઓનો પ્રોગ્રામ છે તો થોડુંક લેટ થશે, એટલે કે જો માલે તુજારાઓનો પ્રોગ્રામ હોય તો ક્યાંક ને ક્યાંક બાંધછોડ પોલીસ દ્વારા કરવામાં આવે છે. એટલે જો આપને પણ આપના ત્યાં કોઈ પણ શુભ પ્રસંગ હોય કે કોઈ પણ આવા ઇવેન્ટ કરતા હોય ત્યારે જે સ્થાનિક નેતાઓ છે તેમનો સંપર્ક કરવો, સાથે વડોદરા શહેરના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીનો સંપર્ક કરવો, બાળકૃષ્ણ શુક્લ તેમનો સંપર્ક કરવો, ધારાસભ્ય જે તે વિસ્તારના ધારાસભ્ય હોય તેમનો સંપર્ક કરશો તો પણ રાત્રિ સમય દરમિયાન આપને મોડે સુધી લાઉડ સ્પીકર નહીં પરંતુ ડીજે મોટા અવાજે વગાડવાની પરમિશન મળશે એવું હાલ સ્પષ્ટપણે જણાઈ આવે છે. જે રીતે હાલ અમે આપને જે એક સ્ક્રીનશોટ બતાવ્યા એડવોકેટ ભાવિન વ્યાસના, ભાવિન વ્યાસનું કહેવું છે કે એમના નામે કેટલાક લોકોએ પાસ લીધા હોવાને મેસેજ દીપેશ શાહે કર્યા હતા અને તેને લઈને તેમને એવું પણ જણાવવામાં આવ્યું હતું કે ભાવિનભાઈ, આપના થકી કોઈને પણ મોકલો છો તો આપ અમને કોલ કરો અને જે તે વ્યક્તિ આવવાના છે તેમનો મોબાઈલ નંબર મોકલજો અને એ મોબાઈલ નંબર મોકલ્યા બાદ અમે તેમના મોબાઈલ નંબર પર ટિકિટ મોકલીશું. અને હાલ અમે છેલ્લા આઠ મિનિટથી દસ મિનિટથી અમે ભાવિન ભાવિન વ્યાસ ક્યાંય ફોન રિસીવ નથી કરી રહ્યા.
પર છો એ હાલમાં સ્વિચ ઓફ છે. કૃપા કરી પછીથી પ્રયત્ન કરો.
અત્યારે હાલ ભાવિન વ્યાસે મોબાઈલ પણ સ્વિચ ઓફ કરી લીધો છે.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह स्विच ऑफ है।
જ્યારે અમે આ આખી ઘટનાની અગાઉ જ્યારે વાત કરી ભાવિન વ્યાસ સાથે, અમારી અગાઉ જ્યારે વાત થઈ હતી તેનો સમય હતો સાત વાગ્યાને બેતાલીસ મિનિટ સાત વાગ્યાને બેતાલીસ મિનિટે ભાવિન વ્યાસ સાથે અમારી ટેલિફોનિક વાતચીત થઈ અને લગભગ ચોવીસ મિનિટ સુધી અમારી તમામ ડિસ્કશન થઈ, જેમને પોસ્ટ કરી, કોણે પોસ્ટ કરી અને એ પોસ્ટ કર્યા પછી એમને જે વળતો જવાબ હતો કે અસામાજિક તત્વો, એટલે કે તરત જ એમણે ખુલાસો કર્યો કે જે મારા નામ પર ચરી ખાય છે તેમને હું અસામાજિક તત્વો કહું છું. અને તેમણે અમારી સાથે સ્પષ્ટપણે શબ્દોમાં ઉલ્લેખ કર્યો હતો કે મારા નામે કેટલાક લોકો ટેસ્ટ ઓફ વડોદરામાં જાય છે, તેને લઈને મને દીપેશ શાહનો ફોન આવ્યો હતો અને દીપેશ શાહનો ફોન આવ્યા બાદ એમણે મને જણાવ્યું કે મને તમારા કોઈ પણ ઓળખીતા હોય તો તેમને મોકલવા હોય તો અમારો પહેલે સંપર્ક કરવો અને ત્યારબાદ તેમનો નંબર અમને વોટ્સઅપ કરી દેવો, જેથી કરીને ડાયરેક્ટ ટિકિટ જે છે તે એમને આપી દેવામાં આવે. હવે એક તરફ છેલ્લા પાંચ દિવસથી જ્યારે આ ટેસ્ટ ઓફ વડોદરાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને એ કાર્યક્રમ દરમિયાન નજીવી પબ્લિક જોવા મળી હતી, આજે ધર્મેશ સર જોવા મળ્યા અને તેને લઈને ક્યાંક થોડી ઘણી ભીડ જોવા મળી. પરંતુ હવે સવાલ આવીએ આપણે કલાકારો પર. વડોદરા શહેરના કલાકારો, જાણે વડોદરા શહેરના કલાકારોની વડોદરા કલાનગરીમાં જ કોઈ કિંમત ના હોય તેવા કેટલાક પુરાવા પણ અમારી પાસે આવ્યા. કેટલાક જાગૃત નાગરિકોએ અમને સંપર્ક કર્યો અને કહ્યું કે વડોદરા શહેરમાં યોજાતો ટેસ્ટ ઓફ વડોદરાનો કાર્યક્રમ અને એ ટેસ્ટ ઓફ વડોદરાના કાર્યક્રમ દરમિયાન ના તો વડોદરાના કલાકારની ગરિમા જાળવવામાં આવી છે, ના ટેસ્ટ ઓફ વડોદરાએ કલાકારોની કિંમત યોગ્ય નક્કી કરી છે. સચેત અને પરંપરાના પ્રોગ્રામમાં સાતસોની ટિકિટ, ત્યારબાદ અતુલ પુરોહિત દાદાના ગરબા, અતુલ કાકાના ગરબાની ટિકિટ છે સાતસો રૂપિયા, એટલે કે એમાં પણ પચાસ રૂપિયા કિંમત વડોદરાના સૌથી સારા ગરબાના કલાકાર એવા અતુલ કાકાની પચાસ રૂપિયા કિંમત ઘટાડી દેવામાં આવી. સાથે વડોદરા શહેરના હાલમાં જ સારેગામા સારેગામા પામાં ખૂબ સારું પરફોર્મન્સ કરીને આવેલા એવા મહર્ષિ પંડ્યા અને જેમના પાસની કિંમત માત્ર બસો રૂપિયાની કરી નાખવામાં આવી, એટલે કે વડોદરાના કલાકારોની કિંમત માત્ર ને માત્ર બસો. વડોદરા સંસ્કારી નગરી કહેવામાં આવે છે અને વડોદરા સંસ્કારી નગરીના કલાકારોની કિંમત ટેસ્ટ ઓફ વડોદરાએ શું નક્કી કરી છે એ આપને અમે સ્પષ્ટ બતાવીશું કે હાલ જે આ ધર્મેશનો જે પ્રોગ્રામ છે તે ધર્મેશના પ્રોગ્રામની અંદર એકસો નવ્વાણુંથી બસો ઓગણપચાસ ચૌદમી તારીખે અને પંદરમી તારીખે બસો નવ્વાણુંથી ત્રણસો ઓગણપચાસની કિંમત નક્કી કરવામાં આવી. અને ત્યારબાદ બીજા અન્ય જે કલાકારો છે તેમની આપણે કિંમત જોઈએ તો જે રીતે હાલ સચેત અને જીગર ના જે કાર્યક્રમની જો કોમ્બો ટિકિટ લો છો તો નવસો નવ્વાણું અને ચારસો નવ્વાણુંની આ ટિકિટ નક્કી કરવામાં આવી છે. સચેત અને પરંપરાની સાતસો ને ઓગણપચાસ, સાથે અતુલ કાકાની ટિકિટની રેટ જોઈએ તો છસો ને નવ્વાણું. એટલે વડોદરાના કલાકારો કહેવાય છે કે વડોદરાના કલાકારોની જે કિંમત છે તે અહીં નક્કી કરવામાં આવી છે. અને હાલ ઉભરતો સિતારો કહી શકાય એવા મહર્ષિ પંડ્યાની માત્ર બસો રૂપિયા ટિકિટ નક્કી કરવામાં આવી છે. હવે સવાલ એ થશે કે સાલું અમે તો જે આ ટિકિટના દર નક્કી કર્યા છે તે આમ લોકોને પરવડે તેવા નક્કી કર્યા, તો ભાઈ જે બહારથી એટલે કે મુંબઈથી ને બીજા અન્ય શહેરોમાંથી જ્યારે લોકો આવે છે તો તેમની કિંમત વડોદરા શહેરના કલાકારો કરતાં કેમ વધારે? અને અત્યારે હાલ જે રીતે આપ જોઈ રહ્યા છો કે વડોદરા શહેરના ટેસ્ટ ઓફ વડોદરામાં અત્યારે હાલ અગિયાર વાગ્યાનો સમય થયો છે, પરંતુ પોલીસને પોલીસને હાલ તસદી નથી. અને જે રીતે હાલ અગિયાર વાગ્યા છે એટલે કે એક કલાકથી અમે વડોદરા શહેર પોલીસનો, પરંતુ ના તો અહીં ગાડી વડોદરા શહેરની તાલુકા પોલીસ આવી છે, ના કોઈ પણ અહીંયા જવાન તૈનાત છે. વડોદરા શહેરના સેવાસી ખાતે આવેલા આ શિવાય જે ફાર્મ આવેલું છે ત્યાં ટેસ્ટ ઓફ વડોદરા યોજાય છે અને ટેસ્ટ ઓફ વડોદરાની અંદર જે હાલ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તે કાર્યક્રમની અંદર અગિયાર વાગ્યાનો સમય છે અને હજુ સુધી એક પણ પીસીઆર વાન નથી આવી. ખૂબ સરસ બહાનું તાલુકા પોલીસ સ્ટેશનના પીસીઆર વાન દ્વારા જણાવવામાં આવ્યું અને ફરી એક વખત આપણે સંપર્ક કરીએ પીસીઆર વાનના, કોઈ ઘટના બને તો જવાબદાર કોણ?
પ્રયાસ કરી રહ્યા છો તે આ ક્ષણે તમારો કોલ લેવા માટે અસમર્થ છે.
અત્યારે હાલ જે પોલીસ સ્ટેશનમાંથી કંટ્રોલ પર વર્ધી કંટ્રોલથી વર્ધી ગઈ હતી પીસીઆર વાનના જે કોઈ બી એએસઆઈ કે ડ્રાઈવર છે તેમને ઉપર, પરંતુ હજુ સુધી તે આવ્યા નથી.
કૃપા કરી ફરીથી પ્રયાસ કરો. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं। कृपया कुछ समय पश्चात प्रयास करें। The person you are calling is not answering.
ફરી એક વખત અમે જ્યારે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેઓ ફોન ઉઠાવી નથી રહ્યા.
Please try later.
એટલે કહી શકાય કે જે રીતે આ માલેત ઉજારાઓના કાર્યક્રમની અંદર નેતાઓની જે હાજરી હતી તેના કારણે ક્યાંક ને ક્યાંક ઢાક પીછોડું કરવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, અમે હવે આપને એક અગત્યની માહિતી આપી દઈએ અને જાણકારી આપી દઈએ કે જો આપ ટેસ્ટ ઓફ વડોદરામાં આવવા ઈચ્છતા હો અને તમારે રૂપિયા નથી ખર્ચવા, તો જે રીતે ભાવિન વ્યાસને નામે અહીંયા ટેસ્ટ ઓફ વડોદરામાં લોકો આવતા હતા અને દીપેશ શાહે ભાવિન વ્યાસને જણાવ્યું કે તમે અમને ફોન કરો અને એમના નંબર પર અમે વોટ્સઅપ ટિકિટ મોકલી દવી દઈશું, જેથી કરીને કેટલાક જે બહારથી બીજા અન્ય લોકો છે તે અહીંયા ના આવે. એટલે જો આપને પણ આ ટેસ્ટ ઓફ વડોદરાની મજા લેવી હોય તો આપે વડોદરા શહેરના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી સાથે વડોદરા શહેરના દંડક, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વડોદરા શહેરના ધારાસભ્ય, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, સાથે વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સાથે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર અને સાથે પરાક્રમસિંહ જાડેજા, સાથે આપ જો રૂરલ વિસ્તારમાં રહેતા હો તો રૂરલ વિસ્તારના જે પણ લાગતા વળગતા સરપંચ હોય તેમનો આપ સંપર્ક કરી શકો છો. તેઓ આપને ટિકિટ પ્રોવાઈડ કરી શકે છે જો તમારા સંબંધ સારા હશે તો, એટલે આપને ક્યાંક ને ક્યાંક ફ્રીમાં પાસ મળી જશે. તો જે રીતે અત્યારે હાલ હવે અમે પણ કંટાળ્યા છે લાઈવ કરીને. વડોદરા શહેર તાલુકા પોલીસ સ્ટેશનની જે કામગીરી છે તે પણ જોઈ લીધી, દબાણ પણ જોઈ લીધું, નેતાઓની ક્યાં કેવી રીતે કેવા આશીર્વાદ છે તે પણ જોઈ લીધું અને કાનોથી સાંભળી પણ લીધું. મોટા નેતાઓનો કાર્યક્રમ છે તેવું અમને સ્પષ્ટ જણાવવામાં આવ્યું અને ગાડી બગડી હોવાનું એક બહાનું કરીને મોડું હાલ કરી. હવે અમે આપને જણાવી દઈએ કે ટૂંક સમયની અંદર અગિયાર વાગ્યાનો સમય થઈ ગયો છે, ધર્મેશ આવીને નીકળી ગયો છે, એટલે કહી શકાય કે હવે થોડીક ક્ષણોમાં આ બંધ થઈ જાય ડીજે તો નવાઈ નહીં. પરંતુ જે ગાઈડલાઈન છે તે ગાઈડલાઈન પ્રમાણે દસ વાગ્યા સુધી તમે લાઉડ સ્પીકર વગાડી શકો છો, પરંતુ અત્યારે હાલ રાત્રિના અગિયાર વાગ્યા છે અને સતત પોણો કલાકથી અમે લાઈવ દરમિયાન સંપર્ક કરી રહ્યા છે, પરંતુ ના તો કંટ્રોલથી કોઈ યોગ્ય જવાબ મળ્યો છે, ના જે એએસઆઈનો ફોન આવ્યો હતો કે પીસીઆર વાનમાં જે પણ જવાન હાલ ફરજ પર હશે તેમનો ફોન આવ્યો અને ત્યારબાદ અમને જણાવવામાં આવ્યું કે વડોદરા શહેરના મોટા નેતાઓનો કાર્યક્રમ છે તો થોડુંક મોડે સુધી વાગશે તેવો સ્પષ્ટ અમને જવાબ આપવામાં આવ્યો. અને જે વાત જે તે સમયે અમારી સાથે જેમણે કરી તેમની સાથે પણ અમારી ચર્ચા થઈ અને તેમણે કહ્યું કે ગાડી બગડી છે. હવે આવતીકાલે અમે પ્રયત્ન કરીશું કે એસપી સાહેબનું અમે ઇન્ટરવ્યૂ લઈશું કે તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર કેટલી પીસીઆર વાન ફાળવવામાં આવી છે અને શું એ પીસીઆર વાન કાર્યરત છે કે કેમ, અને કાર્યરત નથી તો શું ફાળવવામાં આવશે કે કેમ. આ જગ્યા પર કોઈ ઘટના બને, આ તો ટેસ્ટ ઓફ વડોદરાનો કાર્યક્રમ છે, પરંતુ જો ચોરી, ચીલ ઝડપ, લૂંટ સાથે છેડતી કે બલાત્કાર જેવી ઘટના બને તો જવાબદાર કોણ? સમયસર જો પોલીસ ના આવી શકે અને કોઈની જિંદગી કે આબરૂ ના ઇજ્જતના ધજાગરા ઉડી જાય ત્યાં સુધી શું પોલીસ રાહ જોશે તે જોવું રહ્યું. હવે એ પણ જોવું રહ્યું કે વડોદરાના નેતાઓ ક્યાં સુધી આ કાર્યક્રમોને સાચવી રાખે છે. વડોદરાથી ઉર્મિલ સાથે વિશાલ ઠાકુર, વડોદરા વોઇસ.